એટલે કેમ હું મોણા
એટલે તમારે જાવું છે?
અરે નથી જાવું, હું હેડે દુકાને લ્યા.
એ એ હેડો હવે, નહીં સારું લાગતું.
અરે કદી આબુ નહીં, ફૂમતલ લઈ જજો.
હેડ હેડ.
નરવાની હોય નરવો એટલે
વાઘુજી, અસલ વાત કરું, હોભળો મારી વાત કે તમે અવસર કરી નાલ નહીં થઈ ગયા.
હા
આ કુટુંબ છે અને આ ભયની વાત છે. કુટુંબ વેરી જાય તો ભેળું કરતે વાર થઈ જાય. હજુ ખાવેલું છે, પેલા મને લાવો.
એ તો બાપુજી અમે બે જણા છે ને એટલી ગળા તો વેરાવાની દે.
એવું છે,
નહીં મેળ આવે.
હા
કુશું કાઢું પડી જાય.
ના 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 પડે
અને અહીંયા બે જણા જાઓ તો જવાબ આલે થાકશો, સાવા સાવા થઈ જાઓ.
બાપુજી, એ તો અમન બધું
હારું
એટલે શાંતિ રાખો કે તમે ના જવરાય તમારે. એના એના ભાઈ નહીં જાતા તમારે જવરાય ભલા આદમી. એટલે શરમ આવતી કે નહીં આવતી?
હવે
એના ભાઈ નરવા નહીં એકે.
ના ના તમે
એટલે
ઓભળો મારી વાત કે આર્યા રીશે બસીને તો તમને કુટુંબમાંથી કાઢી નાખશે. અને ભૂપતજી એને ઓળખો છો કે ઈરા તમને કુટુંબમાંથી કાઢી નાખશે.
આમ અમે મોટા છે, અમે અહીંયા કાઢો.
ચોખ્ખી વાત છે. અલ્યા મોટા તો ઊંટે હોય ભલા આદમી, બુદ્ધિ નહીં તમારામાં. હવે વધારે ના કેવરાવો મને. હજુ ખવડાવું શકું છું, લાવો કકરીને પાછા.
હવે ભૂલ થઈ ગઈ
મારા જોડે માફી નહીં માંગવાની, તમારા ભાઈ જોડે માંગો ને એને તમે તૈયાર કરો.
પણ
એટલે તમે તૈયાર થઈ જો એમ.
હું તો તૈયાર જ છું, તમારા ભાઈ આવશે તો હું તો આવવાનો જ છું.
પણ એમ નહીં એમ નહીં એમ નહીં, અમે મોટા થઈને માફી માંગે સારું લાગે તારે?
તો હેડો,
હાલ
હવે વધારે ના કેવરાવો મને.
કે
હવે એક વાત કહું, પોણીમાં છે ને પેલી લાશ તરીને બહાર નહીં આવતી એવી રીતે આપણે બે જણા તરીને બહાર આયા છે.
હે હે એવું
જાજુ બોલવા જા ને તો મજા આવે એવું નહીં એમ.
હે કેમ એવું?
હવે એટલે તમે મારા ઘેર બેહો અને હું પેલા મનાઈને લાવું.
ખારું તને કકરો તને બીજું શું વળી છેલ્લે અંડમાં હારું જ આવે છે.
આપણી જિંદગી તો આખી છે ને કગરવામાં જ જતી રહે.
કકરવામાં કકરવામાં જ જઈ વાત સાચી છે.
જો હેડો,
એ તો હેડે હેડે. તમે આવો આવો છો
અમારું શું કામ છે? તમારા જેવા હું અનુભવી છે કે માણસો બુદ્ધિશાળી છે.
એટલે તમે આમ તૈયાર થઈ જાજો, તૈયાર થઈ જાજો, જાજો હેડજો અત્યારે હવે હડો, તૈયાર થઈ જાઓ હડો.
હા એમ એવો આકોટો કરાય ભલા આદમી.
તાની હું બેહું એ તો
તાણી તમે શું પાણીના રેલા રેલા હેડતા થઈ દો છો?
વાઘુજી ઘેર બેહું, તમે આવો, તૈયાર જ છું.
હા.
એ
શું છે પણ
એટલે સાચી રહ્યો ચીડી દોડ દોડી યાર
હવે શું બાકી રહી ગયું છે? ગાલી બોલવી છે મને? બોલી દો તો બહાર આવે.
ગાલ્યો. મને બોલો તમે ચાલ, મને બોલો અને થાપો મેલવી હોય તો મેલો તાણી.
થાપો મેલવી હોત તો કહીએ મેલી રહ્યો હોત. ઓવે મોટા ભાઈ સોલ્યા એટલે હાથ નહીં ઉપાડતો.
એ આ તો આ તો કેવું હતું ખબર છે, હું વળી તમને બતાવવા જતો તો પણ આ તો ઓક બધા મારા જ છે. તમે ખરેખર લ્યા, તમે તો ભાઈ નહીં, તમે તો ભગવાન કેવો, ભગવાન મારા માટે ગળાની સોગન લ્યા. તો હવે મને ફોન થયું, મારે જ બુદ્ધિ નહીં. તમને કહું હરીભાઈ, તમે હોય ને મારા અભો પૈણે તાણી અને તમને હું ભૂલી જાઉં, તમને ના કહું તો તમને કાઠું ના પડે લ્યા. તાણી ઓણું તેડવાનું હોય એ વખત તમને ના કહું તો તમને કાઠું ના પડે. હવે મને લાઈટ થઈ, હવે મને લાઈટ થઈ. હું એમ નહીં, હું દારૂ પીતો તાણી તમે મને ભૂલતા ન. હે દારૂ પીતો તાણી મને ભૂલતા.
ઓવે
હું ચોવીસ કલાક પીધેલો પડ્યો હોય પછી કોણ લઈ જાય લે?
ઓ
એમ નહીં, મૂર્ખો લઈ જાય.
કોઈ ના લઈ જાય.
એટલે હું કઉ છું, જો હું માફી માંગુ છું અને હવે આ તૈયાર થઈ જો હેડો.
ચોકન હે મૂર્ખો સમજો છે મને?
હા, ઓણું તેડવા. હા,
હે આટલી બધી તમે મારી બેઇજ્જતી કરી છે અને હવે હું તમારા હંગાત આવ્યો એમ? અરે નથી આપું જા.
એટલે ભાઈ બેઇજ્જતી ના કરે તો પછી કયો કરે?
અરે ભાઈ નહીં, દુશ્મન છે દુશ્મન.
ખરેખર હરી, આ તો મેં તારી બેઇજ્જતી કરી, પણ મારી જગ્યાએ બીજો હોય ને તો ગળાની સોગંદ એના દોત પાડી નાખું અને આખી જિંદગી એને ગોઠિયા ખવારું.
અરે હું તો હાવકે પટાઈ નાખું જો ભાઈની જગ્યાએ બીજો કોક હોય તો. હા
એ એ એ હેડો તાણી.
શું છે? અરે નથી આપું જોઈ.
એટલે ના ચાલે તમારા
તમે ત્યાં લઈ જાઓ, પેલા ડાબડી મુઠા લઈ જાઓ, એનો આવશે હંગાત. ઓવે ભાઈ એમ પડી મેલ્યા છે અને બે ભીડીએ જે પેલો ભાઈ થાય છે એને લઈને હેડ્યા છે. ચમ
મારે એની જરૂર નહીં.
ના તમારે એની જ જરૂર છે. ખાતે ખાતે ઉભો કર્યો છે ને, એ હવે એકન જઈને ધરાઈને ખવડાવજો લ્યા.
એ તો સેવો ખાતું જ લ્યા, જવા દો ને હવે. એ એ હરી,
ના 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 ના, મન દુકાન ઉપર જવા દો, શાંતિ રાખો તમે.
વાત સાચી છે, પણ મારે એવું હતું ખબર હે, કહેવાનું જ હતું, પણ કીધું હોય એને પાર્લર બંધ રહે ને તો તમારે તો નુકસાન કેટલું બધું આવે એટલે તાણી.
ઓવે અમે આજ કોઈ મોણા હાજર નહીં, હું એકલો છું બરાબર, એટલે દુકાન બંધ નહીં રાખી શકું.
તો પછી આપણે ખુલ્લી મિલી ઘેર આયા તમે? હા હા, તો પછી બેઠો છે તાર રોમો.
એક ભાઈ બેઠો છે એટલે ચાર જણા મારા એ નોકરી કરી છે. ઓવે ન્યાય ચકડી દુકાન નહીં મારે.
લે હેડ હવે સોનું મનું તૈયાર થઈ જાય હેડ.
અરે નથી આપું, નથી આપું.
એ લે મારી વાત સાંભળો, આપણે છે ને આ પેલું ઓણું આવ્યું છે તેડવા જવાનું, તમને કહું. આમ પેલા રહ્યા ને રાજી થાય, ઉવે ગળાની ચોગર રાજી થાય. બાપુજી તો શું બોલ્યા હતા તમે આવતા રહ્યા છેલ્લે શું બોલ્યા હતા ખબર છે? કે ચાર ભાઈ છે ને ચાર તો હોય મો રાગ નહીં એમ કરીને ફૂમતાઈને બે વાતો કરતા જ લ્યો તાણી.
મફુજી એવું કીધું સના હાટે એમ કી લ્યા
ઉવે એટલે એને એવો પોઈન્ટ માર્યો તો એમ.
તમે નહીં કઈ કહેતા યાર?
એટલે મેં તો કીધું એમ કીધું હરીને તો હું હાલ હમણાં લાવું હમણાં. ઉવે
કશો વાંધો નહીં, મફુજીની ધૂળ હું કાઢી નાખું હેડો.
એટલે હાલ કશું નહીં કેવું આપણે અભાન હોવું.
ના ના જતું નહીં કરવાનું.
હાલ નહીં હેડતા પગલે આપણે નહીં બગાડવું, એ રાજી થાય હમણે.
હેડતા પગલે મેં તમારા અંગત બગાડ્યું તો મફુજીના શું ભારથી મને?
એ બધી વાત સાચી છે, પણ એ તો આપણે મળીને બે જણા ઠપકો આવી છે.
અરે મફુજી હોય કે પછી તેતરાઈ હોય, ઓ આપણા આમ તો આ હારી ઓભળાઈ નાખે લ્યા.
હવે તું હેડ ને સોનું મનું તૈયાર થઈ જાય હેડજી તાણી હેડ હેડ હવે કહી દેજે કેવું હોય પેલા હેડજી તાણી
રોમજી દુકાન વધાઈ આ ટાઈમે ઘેર જતો રહેજે હો.
તો જતો જ રહ્યા. અમે તને તમે કોઈ લાખ રૂપિયા પગાર આલો છો તીર્યો કોઈ
જેટલો પગાર આલું છું પૂછી જવો પેલા.
હારું હેડો, એ તો બધું મારે કરા પૂછવું પડે. હેડો તમે
ઓવે જિંદગીમાં ભાડ્યા નહીં હોય ને તમે કોઈ દાડો કમાણા નહીં હોય ને એટલો પગાર આલું છું છોકરાને.
જો આપણે રૂપિયા ગમે એટલા કમાઈએ ને પણ કોઈ દાડો અભિમાન નહીં લાવવાનું. આર્યું તમારું અભિમાન બોલ્યું એમ, અભિમાન નહીં લાવવાનું કોઈ દાડો હોય તો ભગવાન રાજી રે. તાણી હેડો હવે. એમ તો માર કે છે ભાઈ બંકો હો, તારે તૈયાર થઈ જાય. હાલ તો હમણાં બંદા કોઠામાં બૂમ પડાવશે. હેડો.
અરે ભાઈ, હું કઉ છું, વાત કહું,
હા હા,
તમે બાસ્કુજી ખાલી મનાઈ દેજો ને. હું જાયો ને તો હીરા દોઢું બોલছি અને તમને તો ખબર જ છે કે દોઢેથી મારે આડવેર છે.
તમે રીવાડ્યા છે, તમે મનાવો, હું શું કરવા મનાવું લ્યા? મારે માફી માંગવાની તમારી જગ્યાએ કા કરવાનું? મારે ભૂલ મેં કરી છે કે તમે?
માફી નહીં માગવી, ખાલી તમે મનાઈ લેજો એમ.
પણ હું શું કરવા મનાવું? મેં જોઈ છે બાળા થઈ યાર.
શું કરવાનું, પથરાને તો ઓગળી આવી છે એટલે જમ તેમ કરીને કાઢવી તો પડશે જ.
ભૂલ્યો કરો છો તો ભૂલ્યો સુધારતે શીખો.
મારી ભૂલ્યો છે બધી મને ખબર છે.
આ તો ભૂલ તમે અહીં સુધારજો, હું સીધે સીધો તમારા ઘેર જઈને બેહું છું.
ના ના, એટલે તમે ના કઈ કહો. હા, એટલે આપણા કુટુંબમાં તું કે એવો નહીં.
ના કઈ કહું ના.
હા, એટલે તું તો બે થાપો મેલીને ચેક ને સમજાય કે હરી તાણી. એટલે આગેવંશી નેન ચકડો આગેવંશી તું તો તાણી. અત્યારે ગોમમાં તારે કેટલી ઇજ્જત છે, ગમે તે કોઈ પરબલું હોય કે અવસર હોય ને તો પહેલો તને યાદ કરે છે.
સમજી ગયો, સમજી ગયો, જબ્બર બનાવતા આવડે છે.
ના ના, એમ હોય
એક નંબરના કલર છો તમે, કલર કલર કલર.
કલર નહીં,
અલ્યા બાસ્કુજીને હું મને લેયો, તમારે તો મોહાણામાં જવું છે.
એટલે હું ખેગારને કહીને આવું એમ.
હા, ભરભારણ તમે કગર છો અને ઘરને તમારે કા કરવાનું ચમ?
એને તો હું નહીં કગરું, એને તો બે થાપો મિલી લાયો હું. ઉવે તાણી, એને કગરું લે, કગરું તો તમને કગરું, એને કગરું તાણી.
હા, કગરતા ના.
હા, ના કગરું તાણી.
ઓય, પ્રેમથી માની તો બરાબર છે, બાકી કગરતા ના ના ના.
જો તું રહ્યો ને, તું ને બાસ્કુ બે ચોખ્ખું જીસો અને આર્યા ની આર્યા કપાસ્યું છે, તમને કહું. ઓય ગમે એવું તો આર્યું કપાસ્યું છે.
સારું હેડો, હવે મને લ્યું છું.
હા જાહેર. હવે આખા ગામમાં નહીં પણ કુટુંબમાં તારી ઇજ્જત નહીં, પણ આ તો ગરજે મારે કેવું પડે છે. લે ખેગરજી, એ ખેગરજી, એ ભાઈ આવ. શું કેવું હવે ઓને, શું કેવું?
ચમ વળી અમારા ઘેર ભૂલા પડ્યા તમે?
એટલે ભાઈ પડવું પડે વ્યવહારમાં બેઠા હોય એટલે.
આ તો સારું કહેવાય હો, મારા ઘરનો રસ્તો તમને જડ્યો.
ઓ તમારા ઘરનો રસ્તો ના જડે તો પછી કના ઘરનો રસ્તો જડે તાણી? હા, એટલે ભયંક કેવા ના આવે તો પછી ભરભારંગ કેવા જતાણી?
એટલે ચમ એ વાતો જવા,
એ ચમ આવા સવાલો કરી રહ્યા તમે?
અલા એ બધી વાતો જવા દો ને યાર. ચમ આયા છો કેજો.
ચમ આ એટલે તમને નહીં ખબર?
ના, મને કોઈ ખબર નહીં. કોમ છે કોઈ?
ફૂમતે એ નહીં કીધું તમને?
અરે ફૂમતે કોઈ ધૂળે કીધું નહીં. કોમ છે કોઈ? ના હોય તો હેડતા થઈ જો હેડો.
એટલે આભાન વહુને તેડવા જવાનું છે, તૈયાર થઈ તો હેડો.
આજે તેડતા હો, આજે તેડતા હો જો. હું તો તૈયાર થઈને ઘેર બેસી રહ્યો.
એટલે મારે જવું હોત તો હું એકલો ના જઈ આવત, હું એકલો ના જઈ આવત.
હા, એટલે હેડ્યા તને પાસા વળ્યા વળી સકન ના થયા લે.
કોણ કોણ હેડ્યું તું?
હા, એટલે હું પાગલ છું લે?
કોણ હેડ્યું તું? હા,
બધી વાતની ખબર છે બરોબર?
એમ નહીં, કોણે હેડ્યું તેમ કહું છું.
હા, હવે બકાવાના ધંધા બંધ કરો યાર તમે સોના મોના.
હું તમારા ઘેર આવ્યો તો તમે હાજર નતા.
એવું એમ?
હા
એટલે હબ્બારાનો હું અહીંથી ખસ્યો જ નહીં ચોય.
હા,
હા, ઓય ને ઓય બેહી રહ્યો તો.
એટલે મેં પેલા કડતી નજર ના હતી એટલે દેખાણા નહીં.
એવું એમ?
હા, લે હેડો,
આ તે જતા હો, કશો વાંધો નહીં. એ તો ભૂલ થાય ભલા આદમી, માણસ માતાને ભૂલને પાતારી તો રહેવાનું, કશો વાંધો નહીં, જતા હોજો.
હવે મારી વાત સાંભળો.
પાણી પીવું છે? પાણી પીવું છે?
પોણી નહીં,
ચા પીવો છે? ચા પીવો છે વાઘુજી? હું તમારે જેવો નહીં લે.
હવે ચા તો આખી જિંદગી તમે કોઈને પાયો નહીં અને આજ તમે ચાની વાત કરી રહ્યા છો. હવે માફુજી આવે છે, ફૂમતઈ આવે છે, અમારે હરિભાઈ બાસ્કઈ અને હેડજો તમે, તમે હેડો.
હમ હા, માર ટાઈમ નહીં યાર, હું નરવો નહીં.
હા
હું શું ને વાઘુજી, સાચી વાત કરું તમને, આબરૂ વાળો માણસ છું.
હા,
એટલે ગમો હાલાઈ હાડું ને તો મને ઘેર ઘેર થી ચા પીવા માટે બોલાવે છે ભલા આદમી. અને તમે પેલા કહેવા ના આયા અને હવે રહી રહીને કહેવા આવશો લે, મારી આબરૂ નું કહેજો મને.
તમારે આબરૂ છે, તમારા ઘરમાં તમારી આબરૂ સાચી.
અરે કોઈ ધૂળે આબરૂ રાશી નહીં તમે લ્યા, વાત કરો છો. ફૂમ એમ નહીં, ફૂમતા એકલા કીધું, મને નહીં કીધું, ભૂપતજી નહીં કીધું, હું સમજો લે તમે કહેજો મને.
એટલે
હા, અમે રમેકડું છે લ્યા.
એટલે ફૂમતઈને મેં કીધું તું નહીં, એટલે હીરા હું કહેતા ખબર છે કે એ તો કે એટલે
એ ડાબડી મુઠાની વાત જ જવા દો, એ તો ભાઈ પડે છે ને કે ખરેખર ઓયની ઓય માર ખોતા હીરો તો.
ના ના, એવું ભાઈ ઉપર હાથ ના ઉપાડાય. હીરા શું કહેતા ખબર છે કે વાઘાઈ મન કીધું ને એટલે આવી ગયું.
હમ
તાણી એ ખેગારિયાને ભૂબાને કહેવાની કોઈ જરૂર નહીં,
આ તે કશો આ તે કશો વાંધો નહીં, ફૂમતાઈ આવે છે ને આઈ ગયું બધું હો.
પણ મારે નહીં ચલાવવું કે તાણી.
અરે ચલવી લો ને જો ને યાર.
ના ના, એમ ના ચાલે.
એ ભાઈ પથારી પથારી ના ફેવરો યાર.
હવે તો હવે હું તમને સાચી વાત કહું, સાચી વાત કહું, હું જો તો નેન ચકડી પરીક્ષા લેવા, પણ બધા પ્રશ્નો મારા જ ખોટા પડ્યા, પછી એના જવાબ ચોથી સાચા હોય.
હમ હમ ચમ પરીક્ષા એટલે?
એટલે અમાર કુટુંબ વાળા છે ને એ મન કોઈ દાડો હારા ભલે યાદ નતો કર્યો, એટલે મારે હીર્યું બદલું લેવું તું, એના કોણ ઉઘાડવા હતા, પણ મારી ઓશો એને ઉઘાડી નાખી.
એ તમે બદલાની વાત જવા દો લ્યા, સાચી વાત કરું તમને, તમે ખરેખર એક નંબરના નુગરા છો, ગણ ખાયા છો, ગણ ખાયા લ્યા. તમારા છોકરાના વિવાહ હતા તાણી તમારા ભાઈ તઈને તઈને છૂટી પડ્યા હતા, તાણી કોણ ઉભા રહ્યા હતા? અમે લ્યા, તેતરે વાળા ઉભા રહ્યા હતા. આમ ભલા આદમી બધી ભૂલી ગયા તમે લ્યા, આજ કહેવા ના આયા.
ના ના, હા શું એ તો જો એટલે આપણે છે ને આપણામાં એક આધો ગણ ખાયો તો હેડ્યો જ આવે. તમને કહું, તમારી પેટીમાં એક ગણ ખાયો છે અને અમારી પેટીમાં હું શું કહી દે થઈને એમ તાણી તો આપણે હેડી જ આવે છે તાણી.
અમારું અમાર મય તો સહેજ એ તો તમને ખબર છે કોણ છે.
હા, હવે હવે તો એ બધું ના વિચારવાનું હોય અત્યારે. હેડો હવે.
ના,
હા,
હું નહીં આવવાનો,
પછી એકલા પડ્યા રહ્યો તમને કહું, જો ભૂપતજી તો હું કગરીને લઈ જાય.
નહીં આવી મારા વગર ભૂપતજી નહીં આવી કે ભૂપતજી વગર હું નહીં આવું,
હા, એની એક નબળી નસ છે મારી જોડે.
એવું છે એમ?
હા,
હા તે કશો વાંધો નહીં, હેડો ભૂપતજીના ઘેર, ભૂપતજી તૈયાર થાય તો હું આવું બરોબર, બાકી હું નહીં આવવાનો, ચોખ્ખી વાત છે.
પણ તમે એ જો ને પછી હું અહીંયા લઈને આવું.
ના હું હંગાત આવું, ના ના હું હંગાત આવું, હેડો
હવે મારે નબળી નસ ચોથી ગોતી લાંબી કેવા પૂરતું તો કહી દીધું છે. નાર્યો હવે હંગાત થયો છે.
હેડો.
તમે જો બાપુજીને બેઠા ચા પાણી કરો એટલી ગળા.
ના ના ભૂપતજી ઘેર હેડો પેલા હેડો.
બાસ્કુજી, એ બાસ્કુજી,
શું છે હરીજી?
હેડો ફટાફટ તૈયાર થઈ જાઓ, તેડવા જવું પડશે.
એટલે હમણાં તો તમે ના પાડતા હતા, પાછા તૈયાર થઈ ગયા.
આ થઈ ગયા તૈયાર, તૈયાર થવું પડ્યું છે.
એટલે ચમ તૈયાર થવું પડ્યું? એટલે હું કીધું એને તમારા વખાણ કર્યા છે એટલે તૈયાર થઈ ગયા.
અલ્યા વખોડ નહીં કર્યા, દુકાને આઈને કગરતો તો મને.
તો વચ્ચે મને કઈ કરવા ના આવ્યો?
ઈ પેલા તેતરાઈ વાળાને કગરવા ગયા છે હવે.
હું નહીં આવવાનો, તમે તાર જઈ આવો તો.
કેમ નહીં આવવાનું એટલે લ્યા? અલ્યા હારો છે કે ખોટો છે, ગમે એવો તો આપણો ભાઈ છે.
હા, એને બધું શેડે બોધતે આવડે છે, તો હવે મારે શેડે બાંધીને બે આવવું છે, નહીં આવવું.
અરે બધા શેડા બધી બેહી જાય તો બધા નોખા થઈ જાય. અલ્યા ઘરે ઘર નોખે નોખું થઈ જાય, કોઈ ભેગા નહીં થાય જિંદગીમાં.
હા, તે હોક ના થતા એને વિચાર કરવો પડે કે શેડે બોધતે પહેલા.
હવે વિચાર કરશે વાઘુજી.
કોણ વિચાર કરશે? એને આટલી કૂતરાની પૂંછડી જેવું છે, તરત ભૂલી જાય.
હવે જુઓ, મેં તમારી ભૂલ કરી નહીં, મારે તમને કગરવાના આવતું નહીં. વાઘુજીએ મને મેલ્યો છે અને હું એકણ આવ્યો છું. ચૂપચાપ તૈયાર થઈ જાઓ હાલો, નક્કી હવે હાથ ઉપડી જાય મારો. લ્યા
એટલે હના હાટાનો હાથ તૂટી જાય. તમારે ઘરનું ખાઉં છું એને મને ખવડાવે છે.
લ્યા
આલો છો પાર્લર પરથી કોઈ?
વાહ ભાઈ વાહ. બાસ્કુ, એક વાત કહું તને, પરણાવવામાં મારો હાથ છે. મેં મજૂરી કરી તને પરણાવ્યો છે. લ્યા હોમ તો બે વર્ષ હું હાથી ગયો તો તારી પૈસા આયા હતા, પછી તારા વિવાહ થયા હતા. મારો ઘર ભૂલી ના જા લ્યા.
હા, તે કહેતા હોય તો બૈરાન કાઢી મેલું પાર આવે. આખો દાડી બસ સંભળાય સંભળાય કરો છો. મેં નવાઈનો પરણાયો છે તે.
અરે મેં તારું ઘર વસાવ્યું છે લ્યા, હું કરવા તારું ઘર ભાગું કહેજે.
તો શું કરવા આખો દાડી મુઢે ખાલી ખાલી કરો તાણે?
આજ પછી નહીં કહું, તૈયાર થઈ જા. હે નહીં કહું.
આ તે પેલા કહેવા મેલો મારા ઘેર તો.
હવે બાસ્કુજી તૈયાર થઈ ગયો નહીં યાર, હવે રોઈ જાવ, ખરેખર રોઈ જાવ યાર હું.
બસ તમે જ આખો ઉપાડો લીધો છે બધો.
અલ્યા ભાઈ, અમે કોઈ ઉપાડો લીધો નહીં.
હવે કેમ કહી દેજો, કશું બોલા નહીં મને હવે.
સારું ચોરો પહેર્યો છે,
ઓવે આયો પ્યારો છે,
દેખાતો દેખાતો નતો લ્યા.
હવે દેખાય.
હેડો.
ભૂપતજી, આપણો ભાઈ આવ્યો છે.
ખરેખર એક વાત કહું, ખોટું નહીં લાગે ને?
બોલો બોલો, બોલતા આવડે તો બોલજો હો.
એટલે બોલતે તો અમન હમુરદું આવડતું નહીં, એટલે તો બધી વાતો બગડી સીતાણી. બોલતે આવડતું હોત ને તો કોઈ બગડોત નહીં. પણ બધાને સુખ શાંતિ અવસર કર્યા, છોકરાને વહુઓ તેડી લાયા, દિવાળી ઓણું તેડી લાયા, જેઠ ઓણું તેડી લાયા, હોળીનું ઓણું તેડી લાયા, બરોબર?
હા,
કોઈ દાડો મને યાદ કર્યો નહીં. સુખ શાંતિ ગયા અને સુખ શાંતિ આયા, અને આપણે કોઈ દાડો બગાડ્યું નહીં. અને મારે આ સભાને વહુને ઓણું લઈને જવાનું છે, એટલે બધાને ઓમ પખડાયા છે, એટલે વાઘુજી ગમે એમ ખેંચી એમ. એટલે તમને આર્યો જ દાડો મળ્યો એમ કઉ છું. હા, એટલે બગાડવામાં જ રાજી છો?
એટલે ઓવે ઓવે, અમે બગાડવામાં રાજી છે. અમે અમારું નામ બગાડવામાં આવે છે અને એમાં અમે રાજી છે.
હા.
અને રહી વાત આવવાની, હા, કને કીધું અમે પગ ખડાયા છીએ?
હા,
કને કીધું અમે પગ ખડાયા છીએ લ્યા?
તો પછી હું કેટલું કગરીને લાયો છું તોય પાછા શું કહેશે કે ભૂપતજી આવશે હું આવ્યો.
એટલે કને કીધું તમને કગરવાનું?
હા,
હા, કને કીધું કગરવાનું?
અલ્યા ભાઈ, હું તો ના જ પાડતો હતો.
એટલે
શું કરવા આયા છો તમે?
નહીં આવો
આ તમારા જેવા ગરજ મતલબ એની અમારે જરૂર નહીં લ્યા.
હા
હા, જે દાડા તમારા ગરજ હતી એ દાડા તમારા ભાઈઓએ તમારો સાથ છોડી મેલ્યો હતો, પણ આ તેતરા બા વાળા તમારા પડખે ઉભા થયા હતા કે વાઘુ ચિંતા ના કરતો લ્યા, તારા ભાઈઓ નહીં આવે તો કોઈ નહીં, અમે જોડે રહીને અવસર કરાવશે.
કીધું.
કીધું તું કે નહીં?
એટલે એવા કીધું તું, પણ એવા અવસર તો અમે ઘણાય તમારા કરાયા છે.
કીધું તું કે નહીં? હા, કોઈ દર તમારા બાને વાપરે છે? હા, યાદ કરજો, તમારા બાને વાપરે છે. હા, તમે શું અવસર કરાવો એટલે તમારા ઘેર ફૂંચી ખાવાય નહીં? હા,
લ્યા ખરેખર માથું ફાટી જાય એવા સવાલો કાઢી રહ્યા છે.
તાણી ભલા આદમી તમારું પેલા પૈણવા જવાના હતું ગાડા લઈને, ખબર છે? એ વખત તમારા બા જોડે રૂપિયો નતો, અમારા બાએ પંદરસો રૂપિયા આલ્યા હતા.
એની વાત તો કરતા જ નહીં હોય વખત બધું ભેગું ભેગું હતું, બધું ભેગું હતું.
અમને યાદ છે, કોઈ દી એતવા ભેગું નતું. તમારા બાને કહીએ કાઢી મેલ્યો હતો અને એનો હરખો નતો રહ્યો, તેમાં મારા બાએ એને કાઢી મેલ્યો હતો કે તું નોખો જ આલ્યા, કેમ કે તમારા જેવા જ હતા, જેવા હાલ તમે છો ને એવા તમારા બા હતા, ગરજ મતલબી તાણે.
હા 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 હા, તમારી
અને હવે શું કરવા આયા છો ભાઈ અમારા ઘેર તમે લ્યા? અમાર જરૂર નહીં હાથ વખત તમારી.
શું કરવા ગામમાં તરીને બહાર આવો છો?
એટલે તારીન તો તમે બહાર આયા છો, તમે ને અમારા પેલો ડાબડી મુઠો, આ બે જણા તારીન બહાર આયા છો.
હા, એટલે મેં ફૂમતાઈને કીધું તું વાયકણ બેઠા હતા અને હું કીધું તને ખેગારજીને ભૂપતજીને હું કહેતા આવું. એટલે ફૂમતા એવું બોલ્યા ખબર છે કે વાઘઈ મને કીધું એટલે આવી ગયું. ઈ બે જણા નાના છે હજુ, એને વ્યવહાર તહેવારમાં ખબર ઓછી પડે છે, એટલે એને કોઈ કહેવું નહીં.
એવું એમ?
હા,
આવું તમે ફોમતન કીધું તું એમ?
ના ના, ફૂમતાઈ
કેટલા બેઠા હતા, કેટલા બેઠા હતા?
ઓય બેઠા હતા, ફૂમતાઈ એ મને કીધું તેમ.
તો એ મર્યા હતા તો મારું ઘર શેટું હતું. હા, મારું ઘર શેટું હતું.
પણ હવે તમારો ભાઈ એમ કે
અરે મારો ભાઈ હોત આ તો મોહણામો તાણે.
એને તો મરવા જ દો તમે, એની તો વાત જ ના લાવો લે.
અને એની વાત વચ્ચે લાવશો નહીં મહેરબાની કરી, એ અમારા માટે મરી ગયો લ્યા, એની જરૂર નહીં અમારે.
અલ્યા પણ તમે એ ભૂભાઈ ભૂભાઈ તમે શું કરવા બધું ઉપાડીને હેજી હેજી ફરો છો?
બધું ઉપર છે વાઘુજી.
પેલા મફુજી તૈયાર છે, ફૂમતાઈ તૈયાર છે, અને તમે યાર તરીને બહાર આવશો હેજી વેજી, તમને કહું.
એક વાત કહું, અમારા મફુજી મગજ નહીં, અમારા મફુજીને મગજ નહીં.
હમ
એમ છે ને એની ઓછે બધું ધોળું જ દેખાય છે, પણ અમારી ઓછો રહીને પીડિયા વાળે છે, અમને પીળું દેખાય.
હા, એટલે મારી
અમે ખરાબ છે લ્યા, અમારી તમારી જરૂર નહીં.
ખરાબ ખરાબ અમી છે લ્યા.
ઓવા ઓવા, અમે જ ખરાબ છે.
ના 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 ના, પૈણાયો પૈણાયો પૈણાયો.
અમે તમારો છોકરો પરણાયો. હા, અમે પરણાયો.
એ હું કહું, નબળી ન હતી કોક?
હા હા,
હા, નબળી ન હતી, ચઈ ગઈ? હા, તૂટી ગઈ.
એક કહું કહું એટલે
આઈ ગયા છે હોય.
અને હવે શા માટને મારા ઘેર આયા લ્યા?
એક વાત કહું, તમારા છોકરાને વહુને તેડવા જવાના તું તાણી તમે મને હમુરદું કીધું તું.
હા હા, એટલે શા માટે નતું કીધું એ ખબર છે? તમે તાણી દારૂ પીતા અને દારૂ પી અને જેના તેના ઉકેડામાં પડી રહેતા, એટલે તમને નતું કીધું. અમારા હગે વાલે આબરૂ નથી કાઢવી તાણી. અને તમારે તો જેલી જ છે લ્યા.
અમારી તો ગમે તે વાત કરે ને તો દારૂનો મુદ્દો લાઈન પડતો મિલે છે, એટલે અમે તો પછી જાજુ બોલી જ નહીં કહેતા, શું કરવાનું?
આવે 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 ને આવે અને હજી આવશે.
હવે જે થવાનું હતું એ થઈ ગયું, જૂની વાતો યાદ કરશો નહીં. હેડો હવે મારી વાત સાંભળો, તમને નહીં પણ મેં મારા ભાઈને કીધું નહીં.
એટલે તમે તમાર ભયન ના કોલ્યા, ચમ કે તમારી આખી પેઢી રહી ને એ ખૂટેલ છે, એકબીજાને ખૂટતા આયા જ છો તમે.
ગાડી
એટલે દગાની વાત હવે કરશો નહીં. આયા મને ખોટા મૂળિયમ ના લઈ જાઓ, નકર પછી હું મૂળિયમ જાયો નહીં તો બધું હમણાં બગડશે હમણાં.
અરે અરે હું મૂળમ જાય ને તો બધું ખોદીને બહાર લાયો, હું બધું જાણું છું.
ઓવે હા ઓવે હા હવે દગા
તમારા બહાર ને અમારો ચિયો ખૂણો દબાઈને બેઠો છે ને એ અમને ખબર છે.
હવે
અને એનું ભોગવો છો, એનું ભોગવો છો. અમાર તઈને ભયન તાબા થઈ ગયા અને તમે હાલે પતરમ રહો છો લ્યા. ઓવે, અરે હજી ભોગવશો.
એટલે હું દારૂ પીવું
ઓવે, શું કા બધું કેવરાવો છો?
ભૂભાઈ ભૂભાઈ હવે એટલે રો હવે. ઓવે આ ભયાની વાતમાં જૂનું બધું અંભારશો નહીં.
ના ના, ખાઈ ગયા છો લ્યા.
ઓવે હા
અત્યારે તેમાં તે હરિયો પાર્લર લઈને બેસી રહ્યો છે.
એ પાર્લર તો નહીં તમારો,
એ
બસ હે બસ.
એવું નહીં, એને જાત મહેનત નું છે.
આ તો એટલું
હા એને મહેનત કરી છે, એમાં તો અમારો ભાગ નહીં, તમારો ભાગ ચોથી હોય.
એટલું બધું કાઠું લાગતું હોય તો અમારા બાનો જે પેલો ખૂણો તમે દબાઈને બેઠા છો એ કાઢિયા લો. હા,
પણ પેલી માપણી કરી વખત તમે ચો ફરી ગયા તા,
ઓમ દારૂ પીવો છો, ઓમ બધી ફોન ભૂલી જો છો, પણ ઓમ ચમ ફોન રહેશે?
એટલે એ બધું તમને ઈ આપણે ભેગા થા હ.
હા, એટલા તમારી પેઢી ખૂટેલ છે અને અમે ખૂટેલોનો વિશ્વાસ નહીં કરતા. અને અમારા એક માણસે તમારો વિશ્વાસ કર્યો તે એનો અમને ખૂટ્યો. આ સંગતની રંગ ખૂટ્યો કે નહીં?
એટલે
અમને અમારો ડાબડી મૂઠો ખૂટ્યો કે નહીં? ચાણે ખૂટ્યો? તમે મોય ભેગા પડ્યા તાણી.
હવે ખરેખર શું કરવાનું? એટલે નોતી નોતી વાતો કરશો ની હમણાં હું કેવા જાય તમને કોઈ ઉભાઈ નહીં રહો હમણે.
અરે કોકી તમારા બાએ કે એવું કઈ રાખ્યું છે?
હા
પણ કહી દો કે યાર, મોઢા ઉપર કહી દો
માર બાએ તો હવે
હા,
કે.
બધું છેતરાઈ ગયા છે. હોય છેતરાઈ ગયા છે તાળી.
શું ધૂળ ક્ષેત્રના છે?
હા તમારા બા મોટા હતા તે જે કરવું એ કરી નાખ્યું એને.
હા,
હા ચિયો ખૂણો એને લેવાનો, ચી જમીન એને લેવી, એ બધું એના હાથમાં હતું.
મારા બા મોટા હતા પણ છે ને મનના ભોળા હતા. અને તમારો બા નેનો હતો ને તે આઈ નો મ્યા ત્યાંસરે પડીને રોતો આ રોઈ રોઈ લઈ ગયો છે મારા બા જોડેથી. ઓવે
ખરેખર
ભોગવશો એટલે તઈને તઈને હજી તો દસી થાઓ તમે તો. આ તમારો કોઈ બાય ધડો નહીં કરે તો તમારો વિશ્વાસ નહીં થાય લ્યા. તમે અમારા ભયમાં ફાટ પડાયા.
એટલે હવે તૈયાર થઈ જાજો, હેડજો, તૈયાર થઈ જાજો.
મારી વાત સાંભળો.
હવે બધી મારી ભૂલ થઈ ગઈ, તૈયાર થઈ જો હેડો. તાણી આટલો પરસેવો ચોક મજૂરી કરીને પાડ્યો હોત ને તો આટલી ગળાયા ઘરમાં રૂપિયા પડ્યા હોત. તાણી આ બોલવામાં ખોટો પરસેવો પરસેવો થઈ ગયા.
સી સી મારા મારા ઘરમાં રૂપિયા સી. હું તમારા જોડે માગવા આવ્યો, મારો છોકરો પૈણાવા નતો તાણી આયો આયો તમે આયા તા માગવા, હું આયો મારા જોડે સી.
હવે હો વાતની હો વાતની એક વાત કે તમને બોલતે આવડે છે, મને બોલતે નહીં આવડતું. મને છે ને સીધું બગાડતે આવડે છે. હા હા,
હા, વાત એટલે પડી છે. આ તમને બોલતા તમારા બાએ શીખવાડ્યું નહીં અને અમારો બા અમને બોલતા શીખવાડી ગયો છે કે બેટા ચી જગ્યાએ ચેવા ટાઈમે ચેવી વાત કરવી
જીભની આ બધી જીભની અસર છે એમ. હા, એ આવડે બધું એમ, એ વાતો બધી એટલે પડી છે.
તાણી. એટલે શીખો, થોડું શીખો. ના હોય તો તમારા બાના ફોટા આગળ બેસી અને એની ભક્તિ કરો તો એને કોક શીખવાડ છે.
હારું હેડો, એ તો
હવે જીવતે શીખવાડ્યું નહીં, એ મર્યા પછી ઉધૂળ શીખવાડી.
ખરેખર હવે તો એવું મગજ જાય છે ને કે એકદમ નો બરોબર નો ભૂકંપ આવે અને કાતરે ટોળું કો તો તેતરે ટોળું, એક આધું ટોળું આખું ધરતીમાં હમાઈ જાય ને એટલે શાંતિ થઈ જાય. હવે તમે યા સીધું બગાડવા ઉપર આવી જાઓ ને, બાકી તમને તો ખબર જ છે કે હું બને એટલી ગળા બગાડતો નહીં અને બગાડ્યા પછી બાચી મેલતો નહીં.
એટલે મારી વાત સાંભળો, આ કાતરાઈના તેતરાઈના ટોળામાં જાણના તમે ફૂમતાઈને બે હમદણા થયા છો તાણના આ દાડા સુધી જાણી જાણી ઝઘડો હોય તાણે તમે હોય કો તો ફૂમતાઈ હોય, કોઈ દાડો હું નહીં હોતો, કોઈ દાડો ખેગારજી નહીં હોતા.
હા, એટલે અમે બગાડવામાં હોય છે અને ભેગું કરવામાં અમે બે જણા હોય છે. હોય
તમે શું ધૂળ ભેગું કરો લ્યા? તાણે આ દાડા સુધી તમારા બાએ ચોય ન્યાય કરેલો છે? કરેલો છે? કર્યો છે?
હવે બાને હાલ છે ને
અને અમારો બા તો વ્યવહાર કરતો ગોમ વચ્ચે બેસીન.
ઓવે ઓય વ્યવહાર કરતો બધી ખબર છે.
ઓવે, અને આજે અમે રાવણા વચ્ચે બોલી કર્યા, ચમ કે અમારો બા બોલતો, આ તમારો બા ના બોલતો.
તમારો તમારો બા બોલતો.
આ તમે તમારા બાનું નામ દારૂ પી પીને ગાઢ્યું લ્યા.
ઓવે ઓવે તમે તમારા બાનું નામ વધાર્યું.
ઓવે, આ તો બાપડું પેલું હર્યું રહ્યું ને એના લીધે થોડું ટચી રહ્યું છે, નકે તમારા બાનું નામ તમે એકે હાથવી કોઈ એવા નહીં.
ના ના, તમે તમારા બાનું નામ રાખ્યું ને તમારો બા અત્યારે છે ને જોતો હશે ને તોય રાજી થતો હશે.
હા, ગદ ગદ છાતી ફૂલતી છે અમાર બાની.
ઓવે ઓવે તો હશે બેઠો બેઠો અત્યારે તો. હવે મારી વાત સાંભળો, હું કઉ છું, જો તમારા છે ને ટસકો મેલો હોય ને તો ઘરમાંથી કોઈ હથિયાર લેતા હો અને મને ટસકો મેલો.
આહી હા,
બાકી આ આ સવાલો કરી અને આ પેલી કહેવત નહીં કે બોલેલા શબ્દો પાછા ના વળી, ઘા રૂજાઈ જાય પણ આ શબ્દો છે ને એ પાછા ના વળી એમ.
અરે મારે વાળવાય નહીં ભાઈ શબ્દો પાછા, જે છે સાચું કઉ છું. વળી
હારું હેડો, બોલી રહ્યા હેડજો, ફટાફટ શર્ટ પહેરજો હેડો.
મારી વાત સાંભળો, આમ તો હું ના હોત પણ હવે તમે મારા ઘેર આવીને પગ પકડ્યા છે ને એટલે હું આવ્યો. પણ ચાણે તમે પેલા ફૂમતાઈને વય લેતા હો,
હમ
એ એ એ એટલે શું આમથી ઓમ? હવે એ તમારો ભાઈ છે.
મારો ભાઈ નહીં, હાલ એનો દુશ્મન નો ભાઈ છે. ચોખ્ખી વાત છે. અમને લઈ જાવ હોય તો ફૂમતાઈ ને હોય લેતા હો.
ફૂમતે હોય કણાય કગરશી અમન તાણી અમે આવશે.
એટલે તમે તમાર ભયા ના નહીં પછી અમારા તો ચોથી થાહો હવે.
આ તો જતા રહો તો નહીં આબુ ભાઈ.
એટલે લઈને આવું છું, લઈને આવું છું, એને લઈને આવું છું હવે.
હા જો આવો.
જો લઈને આવો.
હા, મારું પાંચસો પાટણ. હા.